હેલો જગદીશભાઈ મહેતા બોલે બોલું છું બોલું બોલો સાહેબ માર્કેટિંગ યાર્ડ માંથી અતુલભાઈ કમાણી ડિરેક્ટર અને વેપારી એસોસિએશન ના પ્રમુખ બોલું છું બોલો બોલો સાહેબ ક્યાં નડ્યા તમને આ મામા નો દરબાર ગણ નઈ કો અમને એ હું હું આ એક પ્રોબ્લેમ તમારો બહુ કહેવાય હો શું કે વખાણ કરો તો તમને વાંધો ન આવે તમારું કઈ થોડું ગીધર ઉધર આવે તો કે કાય નડ્યા નડે ક્યાં તમે વખાણ કર્યા એમ નઈ માર્કેટિંગ યાર્ડ

એને દુકાન હોય આ બધા ને નહીં ઘણા ને તો ઓલે જ છે સેઢો ની કઈ જોયું નથી હોતું અને હાંડ થી બેઠા હોય કાતરી ખાતા હોય છે સાહેબ તમારી જાણ ખાતર તમે એવી વાકાતરા ની વાત ના કરો હું કઈ ઓછી માયા નથી માયા ની આમાં કઈ વાત જ નથી તમારી ભાષામાં થાપુ કાઢીએ હોળે હોળ પાના લખીએ બધા નડે છે આખી સૌરાષ્ટ્ર ને નુકસાન થાય છે ખેડૂતને નુકસાન થાય છે અમને ગામડે માલ વેચાય છે દાખલા તરીકે તમને કહું ગામડે માલ વેચાય છે છે ભાઈ તમારી જાણ માર્કેટિંગ યાર્ડો અને દૂધની મંડળીઓ અમૂલ ની ફેક્ટરી આ બધી કતલખાના છે ખેડૂતોના તમારી જાણ ખાતર તમે જે કહેતા હોય કતલ ખાના સો ટકા

રાજા કંસ દરબાર જેવા ગણાવ્યા એટલે બધા હોય પડાવી લેતા હોય પણ સાંભળો હજી કઉ છું સો ટકા કતલખાના છે તો હજી કંસ તો જવા દો ખેડૂતો માટે કત્લખાનું છે લ્યો આમાં હા બિલકુલ છે તમે તમે ખેડૂતો કેવા જોઈએ ને કે માર્કેટિંગ યાર્ડ વાળા લૂટી લીધા એવું તમને કોઈ કેવાયું એવું કોણ આપે છે અત્યાર સુધીમાં કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂટી લીધા યાર્ડ વાળા એવું કીધું લાંબુ ટૂંક નહિ આય છે કે નહીં ઓલું છે તો આય છે એટલે હોત નઈ એક વાત બાકી બધી જણસી એ રીતના નો હોય સાહેબ બધી જણસી એ રીતના નો હોય ને મેં કીધું રાજકોટ એમ કીધું તમે એવું કહો છો વચેટીયા વચેટીયા જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું હોય તો મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ બોલ્યો બોલો તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા તમે રાજકોટ બોલા હોય તો પ્રશ્ન બીજા જો એવું કોઈ કહેવાય ને બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારો ને સમાચાર મોકલાવાનું સમાચાર આપવાનું બધું હું માર્કેટિંગ યાર્ડ નું કામ કરું છોડો અને તમે ગમે પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કેસે હોત

મારી વાત આમ રહો બધા એવું ન કરતા હોય જે ખરાબ છે ઈ કોઈ વાત નહીં એક વાત માર્કેટિંગ યાર્ડ રાજકોટ ની છે પાકિસ્તાન માં છે માર્કેટિંગ યાર્ડ જે છે ખેડૂતો માટે કતલખાના રાજકોટ શબ્દ આવતો નથી તમે હરામી તમને લાગુ પડે તમે નથી તો તમારે જનરલ તમને વાત કરું સ્પષ્ટતા કરવા માટે મોટું મન જ છે મોટું મન જ છે અમે ખેડૂ માટે બાજતા જ હોય બધા ખેડૂ માટે અમે કરતા જ હોય નો કરતા એવું નથી તમે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ની સુવિધા અત્યારે જોઈ જાવ ભાવ આપો સુવિધા નથી અમે એવું છાપ્યું હોય કે આ માર્કેટિંગ કેવું જ પડે હતો તમારી લાગણી કોઈ રાજી કા ના થાય એમ અમે ખેડૂત અમે અમારી લાગણી રાજી જોઈ ખેડૂત બાજુ અમે બોલતા હોય એ પ્રશ્ન નથી ખેડૂતોને ઊંચા પૈસા મળે તો અમને કમિશન વધારે મળે માનો કે હજાર હજાર રૂપિયા ભાવ મળે તો અમને હજાર રૂપિયા હા પણ એ છપાય છે કે છપાતું એમ કીધું કે ના આનું કોઈ સારું ન છપું એવું છે ના ના એવું નથી તો જો ભાવ વધે ને એટલે તમે મગફળી ના ભાવ વધે તો એમ કે ગૃહિણી ના બજેટ ખોરવાય એવું ના જે સાહેબ ઉત્પાદક જો તમારી જાણકારી પોષણક્ષમ ખેડૂતોને ભાવ અને ને પરવડે એવા ભાવે માર્કેટિંગ યાર્ડ ઈ કરતું હોય ભાવ કે અમેરિકા સપ્લાય ઉપર નક્કી થતા હોય ના ના તો કરવું બજારમાં ડુંગળી ટમેટા ભરસા દસ રૂપિયા કિલો ધાણા હોય ગામ માં એસી રૂપિયા પાણી નથી મળતી આપડે નથી જાણતા તો શું આનો અમારે શું મતલબ મને કયો તમારી

આ પણ સારું તો મેં તમને જણાવ્યું કે નહીં કે તમારે એવું કેવું જોઈએ ભાઈ હિસાબે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ હો વાત નહીં એક વાત આ સિન્ડિકેટ કરીને તમે બધા ધાણા કે બાજરો કે ફલાણું કે ઢીકણું ફળાવી લો એવું ના હાલે એને પોષણક્ષમ મળી જાય પછી તમે વેપારી ગ્રાહકને ને પોષણક્ષમ મળે વચ્ચેનો તમે માલ હોય ભલે તમે શું કહેવાય ગોડાઉન રાખો કે ફલાણું રાખો ઈ તમે બરાબર કમાવતો વાંધો નથી પણ તમારે બે પૈસા એમાં રાજી થઈને જાય ને અહીંથી તો જ અમને એમાં બે પૈસા મળે તો આલો તમે હું બે ભાઈ જાય આખા રાજકોટમાં ફરીએ કે આ માર્કેટીંગ ભાઈ એમ કે છે કે અમે તો ખેડૂત ના ઉપકારી છીએ આ પડી જાય એટલે તમારો દીકરો તમારે કાલથી પેન મૂકી ને તમારે માર્કેટિંગ યાર્ડ મૂકી દેવું હાલો કેમ ઉપકારી એમ તમને તો ઈ તેજી કરવો જોઈએ તો તમારો અત્યારે વજન ઉપાડે તમે જો તમારી બધી બધી સાંભળતો હોય તમારી બધી રીલ સાંભળતો હોય બધી રીલ્સ તમારી હું સાંભળું છું મેટિંગ યાર્ડ ને તમને મામા કંસ નો કામ બીજું દરબાર છે તો ને હું કામ એટલે હું કામ નહીં આખા કોઈ ખેડૂત ને તમને જગદીશભાઈ ખબર નથી માર્કેટિંગ યાર્ડ માં ભાવ કોણ નક્કી કરે એ તમને ખબર નથી

માર્કેટિંગ ખેડૂત ને ભાવ મળે મળે બીજું નહીં કરે માર્કેટિંગ યાર્ડ કરવું જોઈએ ગરીબ લૂટી લે તો તથા નું કામ હું મારા ગાય જાય ને હું પાછો તંત્રી તંત્રી હું ભાઈ જાય ને હું શું કરું લે તો હું શું કરું તો બેઠો શું તો આ મંદિર વગાડો સાઈડ માં

હા સો ટકા ની વાત છે સો ટકાની વાત છે અમે ખોટા નથી ને એટલે અમને દુખાવો થયો ખોટા હોય કઈ દુખાવો વાંધો છે હા તમે મને ફોન કરીને ગમે ત્યાં આવજો વેલકમ બિલકુલ વેલકમ ઓકે ઓકે